વડોદરા એલએન્ડટી પ્રોજેકટની કામગીરી દરમિયાન મહાકાય મગરની હવાઈ યાત્રા જોવા મળી. વડોદરાના એલએન્ડટી પ્રોજેક્ટની કામગીરી દરમિયાન મહાકાય મગરની હવાઈ યાત્રા. 9.5 ફૂટના મહાકાય મગરને હાઇડ્રા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. મારેઠા ગામ પાસે એલએન્ડટી પ્રોજેક્ટમાં 30 ફૂટ ઊંડા ખાડામાં મહાકાય મગર આવી ચડ્યો હતો. ફરજ પર હાજર સુપરવાઇઝર અને કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો. વન્યજીવો માટે કાર્યરત હેમંત વઢવાણાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. 2 કલાકની ભારે જહેમતે મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રેસ્ક્યુ બાદ કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવામાં આવ્યો.
નમસ્કાર વડોદરા. આજ રોજ સાંજના સમયે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે માણેજા પર. માણેજા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની વચ્ચોવચ્ચ જે પિલ્લર ઊભા કરવામાં આવે છે, એ પિલ્લરની અંદર ફરી વખત આજે એક 9.5 ફૂટ લાંબો અને ઘણો મોટો મગર છે એ આવી ગયો હતો. એ જ લાઈક પાસ થઈ રહ્યો હશે અને પાણી અંદર ભરાયું હશે, જેથી કરીને એ નવી વોટર બોડી છે એવું સમજીને એ નીચે આવી ગયો, પણ એ અનફોર્ચ્યુનેટલી ફસાઈ ગયો હતો. તેની જાણ આજે બપોરે અમારા હેમંત વઢવાણાની ટીમને થઈ હતી. ત્યારે ઘટના સ્થળ પર મયુર રાહુલજી, સંદીપ ગુપ્તા, વિપુલ ચાવડા, ભાવેશ બારિયા અને હું પોતે હેમંત વઢવાણા, વિશ્વ ગાંધી ત્યાં ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો 9.5 ફૂટનો મગર હતો. ત્યાં એ ડ્યુરેશનમાં અમે લોકોએ રોપ દ્વારા અને હાઇડ્રા દ્વારા એને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો અને અમે સક્સેસફુલી આ પ્રયત્નમાં એક સફળ થયા હતા. અને ઘટના સ્થળ પર જોવા જઈએ તો 1.5થી 2 કલાકનો સમય લાગ્યો હતો અને વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરીને વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ઘટના સ્થળે જ એ મગરને રિલીઝ કરી દીધો હતો. કેમ કે વિશ્વામિત્રી નદીની એક્ઝેક્ટ બાજુમાં જ આ પિલ્લર છે, કે એવું કેવું તો પણ ચાલે કે વિશ્વામિત્રીની વચ્ચોવચ્ચ જ આ પિલ્લર છે, જેથી કરીને મગર વારે ઘડીએ અલગ અલગ વિસ્તારોમાં જે એલએન્ડટી પ્રોજેક્ટના જે ખાડા છે એની અંદર આવી જાય છે. અને આજ રોજ અમે લોકોએ આ મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે.